નમસ્કાર દર્શક મિત્રો, આજે મૌનીવસ્ય અમાસ છે. પોષ માસ આજે પૂર્ણ થઈ રહ્યો છે અને આવતીકાલથી મહામાસનો પ્રારંભ થશે, જે ગુપ્ત નવરાત્રિ થશે થશે આવતીકાલથી માઘ નવરાત્રિનો પ્રારંભ થશે. માઘ સ્નાનનો મહિમા પણ ઉજાગર થશે. પરંતુ આજે અમાસના દિવસે ફરીથી એકવાર જૂનાગઢમાં પિતૃ તર્પણનો મહિમા ગુંજ્યો હતો. ત્યારે આવા અમાસના વિશિષ્ટ દિવસે જોઈએ આજના gtpl જુનાગઢ ન્યૂઝ. પ્રધાનમંત્રી આવાસ યોજના અન્વયે જૂનાગઢ જિલ્લાના એક હજાર સાતસો બાર સહિત રાજ્યભરમાં સવા લાખથી વધુ મકાનોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આવતીકાલે પીએમ મોદી કરશે. લાભાર્થીઓ સાથે કરશે સંવાદ. જૂનાગઢ જિલ્લાના સહકારી અગ્રણી અને ખેતી બેંકના ચેરમેન ડોલરભાઈ કોટેચાની રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમના માનદ સભ્ય તરીકે નિયુક્તિ. સહકાર આગેવાનોએ શ્રી કોટેચાને પાઠવ્યા અભિનંદન. એક સાથે પાંત્રીસ પાટલાઓ સાથે સત્યનારાયણ ભગવાનની કથા યોજી વિશ્વ કલ્યાણ માટે કરવામાં આવી પ્રાર્થના. શ્રીમતી ગીતાબેન કોટેચાનું નિવાસસ્થાનમાં સર્જાયું ધર્મમય વાતાવરણ. દર માસની શિવરાત્રીએ અલગ અલગ શિવ મંદિરોમાં રુદ્રાભિષેક સાથે મહાદેવની ભક્તિ કરવા બ્રહ્મ સમાજની પહેલ. પ્રથમ શિવરાત્રીએ વિશ્વ વિશ્વેશ્વર મહાદેવ ઉપર થયો અભિષેક. અને વંથલી નજીકના સાંતલપુર ધારમાં વાડીએ પાણી વાળી રહેલ યુવાન ઉપર દીપડાનો હુમલો. ઈજાગ્રસ્ત યુવાનને જૂનાગઢ સિવિલમાં લાવવામાં આવ્યો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.